બનાસકાંઠાના સરહદી વિસ્તાર વાવમાં ભર બજારમાં ધોળા દિવસે મારામારીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં ભારે ચકચાર મચી ગઈ છે. આ ઘટના વાવ શહેરના જૂના બસ સ્ટેશન આગળ બની હતી, જ્યાં છૂટા હાથની મારામારી અને ધોકા વડે હુમલો થતો સ્પષ્ટપણે વિડીયોમાં દેખાઈ રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગત બુધવારે દશામાનો પૂજાપો ખરીદવા ગ્રામીણ વિસ્તારના લોકો વાવના બજારમાં ઉમટી પડ્યા હતા, જેના કારણે ભારે ભીડ જોવા મળી હતી. આ દરમિયાન જૂના બસ સ્ટેશન આગળ એક મહિલા અને પુરુષ વચ્ચે બોલાચાલી થઈ અને તે ધીમે ધીમે મારામારીમાં પરિણમી. તેમની સાથે ખરીદી કરવા આવેલા અન્ય લોકો પણ આ ઝઘડામાં જોડાઈ ગયા હતા અને સામસામે છૂટા હાથની તેમજ ધોકા વડે મારામારી કરતા જોવા મળ્યા હતા. એકાએક બજારમાં સર્જાયેલી આ મારામારીને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને તમામને છૂટા પાડ્યા હતા. આ ઘટનાએ શહેરીજનોમાં ચિંતા જગાવી છે. ભર બજારમાં ગ્રામીણ વિસ્તારમાંથી આવતા લોકો દ્વારા થયેલી આ મારામારીથી જાણે કોઈ કાયદાનો ડર ન હોય તેવું લાગી રહ્યું છે. શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આગામી દિવસોમાં ગ્રામીણ વિસ્તારના લોકો વાવ શહેરમાં ખરીદી કરવા મોટી સંખ્યામાં ઉમટી પડશે, ત્યારે શહેરીજનો માંગ કરી રહ્યા છે કે પોલીસ તંત્ર સજાગતા દાખવે અને શહેરમાં શાંતિ અને સુલેહનો ભંગ કરનારા સામે કાયદેસરની કાર્યવાહી કરે. આ પ્રકારની ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે પોલીસ પેટ્રોલિંગ સઘન બનાવવાની પણ માંગ ઉઠી છે.